હા, મર્યો આ.
આવું જ છું બાપા, હું તમે મેં ના પડી હતી ઓલાનું ખાતર તમે નાખો માં, આ ઊભા તેલ વીઆઈ ગયા.
હા, એ તને ન ખબર પડે ભાઈ.
પણ હું ન ખબર પડે બાપા, આ ઓલા ભીખા કાકાના તેલ જોવો તમે ક્યાં પગ્યા અને આપણા તેલ જોવો, આ ઊભા તેલ વીઆઈ ગયા. અમે બધી ખબર પડે, અમે ભણીએ છીએ આ.
તું ભીખાભાઈ ને પૂછ્યા કયું ખાતર છે એમ.
ભીખાભાઈ ને હું પૂછવા જાય, આ khedut sahay નું હ્યુમિક એસિડ ખાતર છે. હાલો હું તમને બતાવું, હાલો.
હાલો.
બાપા, khedut sahay નું છે ને હ્યુમિક એસિડ ખાતર છે અને પાકમાં એકવાર નાખશો ને એટલે બખ્ખા બોલી જાહે.
એવા તો હું બખા બોલી જાય એમ.
અરે કોઈ પણ વિસ્તાર હોય, કોઈ પણ પાક હોય, એકવાર આ તત્વ નાખી દીધું ને એટલે છોડનો વિકાસ જોઈને છે ને આજુબાજુ વાળા આપણને પૂછવા આવશે કે આ ખાતર લાવ્યા ક્યાંથી તમે? અને આ બાપા 100%ની ગેરંટી, અને જો પાકમાં રિઝલ્ટ ન મળે ને તો પૈસા પાછા. હરિભાઈ પટેલ છે ને એમની જ આ કંપની છે અને જે ખેડૂતને છે ને સ્ટાન્ડર્ડ વસ્તુ 700-800 માં મળે છે ને એ સ્ટાન્ડર્ડ વસ્તુ છે ને 400 રૂપિયામાં આપે છે.
હા, ધ્યાન રાખજો પાછા ડુપ્લિકેટ ખાતર ન આપી.
નો આવે ડુપ્લિકેટ. આપણે છે ને આ ત્રણ પાંદડી વાળો લોગો જોઈને જ લેવાનું અને એ જ ખાતર છે ને આપણું ઓરિજિનલ છે અને એ જ ખેડૂત સહાયનું છે, એટલે ડુપ્લિકેટ કોઈ દી આવે જ નહીં.
હા, તો વાંધો નહીં, નકર પાછું.
તો મગાવી લેવું છે ને આપણે?
હા, મગાવી લે.
આખું હાલો, હું આજે જ ઓર્ડર કરી દઉં છું.
હા, તે.